નમસ્કાર દર્શક મિત્રો, G One News ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. એક નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર. આજે વહેલી સવારે વાઘોડિયાના જરોદ ગામ પાસે એક વિચિત્ર અકસ્માત સર્જાયો હતો. જો કે કોઈ ફિલ્મના દ્રશ્યો કમ ન હતો, જેમાં બે સામાન ભરેલી ટ્રકો વચ્ચે ટક્કર સર્જાતા બંને ટ્રક પલટી ખાઈ ગઈ હતી અને ત્રણ વાહનો દબાઈ ગયા હતા, જેમાં કારનો ભૂકો નીકળી ગયો હતો અને કાર ચાલકનું સહિત બેના મોત નીપજ્યા હતા. અકસ્માતના પગલે હાલ વડોદરાના ટોલ માર્ગ બંધ કરી દેવામાં આવ્યો છે અને ટ્રક નીચે દબાયેલા વ્યક્તિને બહાર કાઢવાની કામગીરી ચાલી હતી. પ્રાપ્ત માહિતી અનુસાર વડોદરા હાલોલ રોડ પર આવેલા વાઘોડિયાના જરોદ ગામ પાસે એકસાથે પાંચ વાહનો અકસ્માતના ભોગ બન્યા હતા, જેમાં બે વ્યક્તિઓના મોત નીપજ્યા છે. આજે વહેલી સવારે સામાન ભરેલી લોડિંગ બે ટ્રકો વચ્ચે અકસ્માત સર્જાતા બંને ટ્રક પલટી ખાઈને ત્રણ વાહનો પડી જતા, જેમાં રિક્ષા, ઇકો અને કાર દબાઈ ગઈ હતી. ત્રણેય વાહનોના કચ્ચરધાણ નીકળી ગયો હતો. અકસ્માતના પગલે ટ્રાફિક જામ થયા હતા. હાલ પૂરતો જ વડોદરા ટોલ માર્ગ બંધ કરી દેવામાં આવ્યો છે અને ડાયવર્ઝન પણ આપવામાં આવ્યું છે. અકસ્માતની જાણ થતાં જ ફાયર અને પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. અકસ્માતમાં દબાયેલા લોકોને બહાર કાઢવાની કામગીરી ચાલી હતી. હાલમાં પોલીસે બે વ્યક્તિઓના મોતની પુષ્ટિ કરી છે.